પાટણ ના એમફિલ ગુજરાતી અને સંસ્કૃત અને ભારતીય વિદ્યાઓ અનુસ્નાતક ભવનના ઉપક્રમે તેમજ શ્રી ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્ર રાજકોટના સંયુક્ત ઉપક્રમે દ્વિદિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન થઈ રહ્યું છે. આવતીકાલે એના હાર્દરૂપ પ્રવચનોનો દોર શરૂ થશે. એની વૈતાલિક ભૂમિકારૂપ આજે આપણે આ ઉત્તર ગુજરાતના લોકસાહિત્યની પ્રસ્તુતિનો એક નાનકડો કાર્યક્રમ યોજ્યો. એમાં ઉપસ્થિત આદરણીય કુલપતિ મહોદયા દીપુબા, યુનિવર્સિટીના કાર્યકારી રજિસ્ટ્રાર ડીએમ પટેલ સાહેબ, પાટણના તેજસ્વી તારલા પાટણ આઈડોલના સર્જક અને પાલક પોષક એવા વ્યાસ સાહેબ અશોકભાઈ વ્યાસ, આપણી જ ભૂમિના એક ઉત્તમ કલાકાર રજનીભાઈ, પાટા પાટણ આઈડોલમાંથી ઉપસ્થિત સર્વે કલાકાર ભાઈ બહેનો અને આપણી યુનિવર્સિટી સોંગને જેમણે કમ્પોઝિશન અને સ્વર આપેલા એવા કમલેશભાઈ અને જુદી જુદી હોસ્ટેલોમાંથી આવેલી બહેનો, આપ સર્વે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ જ અમારે માટે મોંઘી મિરાજ છે. જોગ એવી બની છે કે આ યુનિવર્સિટીમાં લોક સાહિત્ય વિષયને દાખલ કર્યો યાજ્ઞિક સાહેબે, અને એ પણ બહુ સહજ રીતે. એક દિવસ પુરાતત્વ શિબિરમાં મને સંચાલક તરીકે, મોટાભાગની શિબિરોમાં, દસેક શિબિરોમાં સંચાલક તરીકે એમને મારી પસંદગી કરેલી. હું નવો નવો અધ્યાપક થયેલો ઓગણત્રીસ અઠ્યાવીસ વર્ષ પહેલાં, અને એ કરતાં એ વખતે યાજ્ઞિક સાહેબના નિકટ આવવાનું થયું. મેં એક દિવસ વાત કરી કે ભાઈ આવું લોક સાહિત્યનો આપણે વિષય યુનિવર્સિટી કક્ષાએ દાખલ કરીએ કે સારું. છ એક મહિના થયા, એક દિવસ ફોન આવ્યો કે તમે મને મળી જાઓ. તો હું મળવા આવ્યો કે તમે આખો અભ્યાસક્રમ ઘડીને લેતા આવો. તો અભ્યાસક્રમ ઘડીને લેતો આવ્યો અને આશ્ચર્ય વચ્ચે તો એક જ મહિનામાં એ આખી વિધિ એમને એકેડેમિક કાઉન્સિલને ઈસીમાં બધામાં મંજૂર કરાવીને અભ્યાસક્રમને આખું ફોર્મ આપી દીધું અને જૂનમાં જાહેરાતમાં આ વિષય દાખલ થઈ ગયો. અભ્યાસ હાજર હતા. એક આરંભ પાયો નાખનાર અને એનું પાલન પોષણ કરનાર, અને બહુ ઉત્સાહથી દીપુબા વારંવાર કહેતા કે ભાઈ તમે આ કરો આ કરો. આટલો બધો ઉત્સાહ, ગજબનો ઉત્સાહ હતો બેનનો આ આ કાર્યક્રમ, અને બહુ અદ્ભુત થશે અને આ પેપરો પણ એટલા અદ્ભુત, અને કાલે જે વક્તાઓ છે એ બધા જ તૈયારી કરીને આવી રહ્યા છે, એના પુસ્તક પણ કરવાના છે. તો આવા એક સુભગ સંયોગના નિમિત્ત તમે બન્યા એ તમારા માટે પણ સૌભાગ્ય છે. એ પુસ્તક પણ આવતીકાલનો ઇતિહાસ થશે. આ જે આપણે જે આવતીકાલે જે વ્યાખ્યાનો થશે અને એ વ્યાખ્યાનોના બધા જ વ્યાખ્યાનો લેખિત લઈને આવશે, એનું પુસ્તક થશે, એ ઐતિહાસિક પુસ્તક હશે એવું હું માનું છું ઉત્તર ગુજરાતના લોક સાહિત્ય માટેનું. તો એના તમે બધા સાક્ષી થવા માટે આવ્યા, તમારો બધાનો આભાર. દીપુબાનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ વિષયનું પાલન પોષણ કરવામાં એક નવું જ અર્ઘ અર્પણ કર્યું છે. ડીએમ પટેલ પણ જ્યારે અમારી બધી મુશ્કેલીઓ સોલ્વ કરી દે. અશોક અશોકભાઈ જેવા, અશોકભાઈને તો હું નામથી વર્ષોથી ઓળખું છું, તમારા હેમાબેનના કારણે, એ તમે મને નહીં ઓળખતા પણ હું તમને વર્ષોથી ઓળખું છું. તો એવા અશોકભાઈએ પણ આમાં અમને સહયોગ કર્યો, એમનો પણ આભાર. રજનીભાઈનો તો આભાર મારા ઘરના જ છે, છતાંય એમનો હું આભાર માનું. એમને જ્યારે જ્યારે ફોન કર ફોન ઉપર આવી જાય, બહુ સરસ વાર્તાઓ, ભર્યો ભર્યો ભંડાર, તો એવા માણસ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. અમારા આશુતોષ અને આ યુનિવર્સિટીના જે કંઈ અમારા દેવ દેવસી રાઠવા એ આજે વિદ્યાનગર છે, એમનો પણ આભાર. એમને પણ સહજ રીતે યુનિવર્સિટી વેબસાઇટ ઉપર આ બધું મૂકવાનું કામ કર્યું અમને.